સમાચાર નડિયાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. નડિયાદમાં રેલવે ટ્રેક પર પથ્થર મૂકીને ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરાયો. ગોઠાજ પાસે રેલવે ટ્રેક પર અજાણ્યા શખ્સોએ પથ્થર મૂક્યા. ગુડ્સ ટ્રેનના કર્મચારીની સતર્કતાના કારણે દુર્ઘટના ટળી. એન્જિનિયર અને રેલવે પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી. ટ્રેકના બંને છેડા પર મોટા મોટા પથ્થર મુકાયાનો ખુલાસો. અમારા સંવાદદાતા જલ્પેશ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. જલ્પેશ, રેલવે ટ્રેક પર પથ્થર મૂકીને ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ, શું વિગતો?
સમગ્ર બાબતની વાત કરીએ તો Ahmedabad Mumbai main railway track ઉપર અજાણ્યા શખ્સો દ્વારા ત્યાં આગળ 5 થી 7 કિલોના પથ્થર મૂકી ટ્રેનને ઉથલાવવાનો કારસો રચ્યો હતો. ત્યાં આગળથી જે ગુડ્સ ટ્રેન પસાર થતી હતી તેના ડ્રાઈવર દ્વારા જે પથ્થર છે તે ટ્રેનના એન્જિનમાં અથડાતા આગળ આવી અને તેને સ્ટેશન માસ્ટરને જાણ કરતા સ્ટેશન માસ્ટર સહિત એન્જિનિયરો ત્યાં આગળ પહોંચ્યા હતા અને સમગ્ર બાબતની તપાસ કરી હતી. સાથે સાથે વાત કરવામાં આવે કે ત્યાં આગળથી મોટા મોટા 5 થી 7 કિલોના પથ્થરો જોવા મળ્યા, જેને ગંભીરતા દાખવી અને નડિયાદ પોલીસ મથકે સંપૂર્ણ બાબતની ફરિયાદ કરી છે અને નડિયાદ પોલીસે જે અજાણ્યા શખ્સો છે તેમના વિરુદ્ધ ગુનો નોંધી અને તેમને પકડવાના ચક્રો ગતિમાન કર્યા.
આભાર જલ્પેશ, જાણકારી આપવા માટે.